ધારી શહેરના રાજમાર્ગો પર પીઆઇ દેસાઈના અધ્યક્ષ સ્થાને ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી. લોકશાહીના પર્વ નિમિત્તે મતદારો ભય મુક્ત બનીને મનપસંદ નેતાને કિંમતી વોટ આપી શકે અને પોતાની સરકાર બનાવવા માટે પોતાનો મત અધિકારનો ઉપયોગ ભયમુક્ત બનીને કરી શકે તે માટે આજ રોજ ફ્લેગ માર્ચ યોજાઈ હતી. તાલુકા પંચાયત ધારીથી લાઇબ્રેરી પોલીસ ચોકી સુધી યોજાઈ હતી. ફ્લેગ માર્ચમાં બીએસએફના જવાનો સાથે જ ધારી પોલીસ સ્ટાફ પણ જોડાયો હતો. આવનારી તારીખ 7મી મેના રોજ લોકશાહીના પર્વની ઉજવણી કરવામાં આવશે ત્યારે સહુ લોકોને અમારી ચેનલના માધ્યમથી શુભકામનાઓ પાઠવીએ છીએ.